મહેસાણા તાલુકા પંથકમાં કેબલ ચોર બન્યા બેફામ. વીરતા ગામે બોરનો કેબલ ચોરાયો. મહેસાણા તાલુકાના વીરતા ગામે આના પહેલા પણ અનેક બોરો ઉપર કેબલ ચોરાવાની ઘટનાઓ બની છે. કેબલ ચોરીની તાજી ઘટના વીરતા ગામના ખેડૂત પસાભાઈ વીરાભાઈના ફાર્મ ઉપર બનેલ છે. ત્યારે પોલીસ તંત્રનો કોઈ ડર ના રહ્યો હોય તેમ મહેસાણા પંથકમાં કેબલ ચોર ગેંગ બેખૌફ અને બેફામ બની છે. ખેડૂત જગતના તાત માટે આ કરીશું તે કરીશું તેવી વાતો કરવાવાળી સરકાર છેલ્લા ઘણા સમયથી અનેક બોરોથી કેબલ ચોરીનો બનાવ બનવા પામ્યા છે. મહેસાણા તાલુકાના વીરતા ગામે અનેક ખેતરોમાં કેબલ ચોરીની ઘટનાઓ બનેલ છે. જગતનો તાત ખેડૂત જે અત્યારે વારંવાર બનતી કેબલ ચોરીની ઘટનાને લઈ રાતના ઉજાગરા કરવા મજબૂર બન્યો છે. ખરેખર આ કેબલ ચોરીનો એટલો બધો ત્રાસ વધી ગયો છે કે મહેસાણાની ઊંઘતી પોલીસ કેબલ ચોરોથી પણ ન જાગી. ખેડૂત એવું વિચારી રહ્યા છે કે હાલની સાંપ્રત સરકાર ફક્ત અને ફક્ત આ ખેડૂતોના કેબલ ચોરીમાંથી મુક્તિ અપાવે. આ મહેસાણા તાલુકાના વીરતા ગામે કેબલ ચોરોને પકડીને તેમનો વરઘોડો કાઢે તો આ કેબલ ચોર ગેંગમાં કાયદાનો ડર જાગે. મહેસાણા જિલ્લાની પોલીસ પણ આ કેબલ ચોરોને પકડીને વરઘોડા કાઢી બતાવે તો જ ખેડૂતોને સંતોષ થશે. વીરતા ગામની અંદર 10 બોર પર કેબલ ચોરી થઈ. કેબલ ચોરોના ત્રાસથી ખેડૂતો ત્રાહિમામ. Rajubhai D Patel, Patan news 24, Patan.
તાલુકો, જિલ્લો મહેસાણા. ખેડૂતોના પટેલ જસવંતકુમાર પરસોત્તમભાઈ. રાત્રે તારીખ 2/4/2025ના રોજ રાત્રે કેબલની ચોરી થઈ છે, બરાબર. આ બોર ઉપર પશુઓ માટે ઘાસચારો વાવવામાં આવે છે. ભાગીદારોથી આ બોર ચાલુ છે અને બધા હળી મળીને બોર ચલાવે છે અને એ ખેડૂતો માટે એ લોકો બોર ચલાવે છે. લગભગ આ મને ગામની અંદર દસેક બોરમાં 2 મહિનાની અંદર ચોરી થઈ છે. કોઈ 20,000, 25,000 એ રીતે થયેલી છે. ગામના લોકોને એવું લાગે છે, વીરતા ગામવાળાને, કે પોલીસ અને આજે જે કેબલની ચોરી થઈ છે લોકો મિલીભગત લાગે છે. કોઈ આજ દિન સુધી કોઈ તપાસ થઈ નથી. તો અમારી સત્વરે તમને સરકારને વિનંતી છે કે આ માટે પોલીસ પેટ્રોલિંગ કરે અને સઘન સ્તરે તપાસ કરી અને કેબલ ચોરોને પકડી લાવે એવી અમારા ગામ લોકોની વિનંતી છે.